વડોદરાના વોર્ડ સોળમાં દંતેશ્વર વિસ્તારમાં આવેલા ભવ્ય દર્શન સોસાયટીના રહીશો વર્ષોથી સુવિધાથી વંચિત રહેતા લોકોમાં રોષ જોવા મળ્યો. પ્રાથમિક જરૂરિયાત રસ્તા, પાણી, સ્ટ્રીટ લાઇટ અને ડ્રેનેજની સુવિધા કાઉન્સિલર કરતા નથી. તેથી આવનાર કોર્પોરેશનની ચૂંટણીમાં કોઈ પણ પક્ષે અમારી સોસાયટીમાં વોટ લેવા માટે આવવું નહીં. વારંવાર રજૂઆત કરવા છતાં રોડ બનતો નથી. જો કોઈ પણ પક્ષ પ્રચાર કરવા આવશે તો સોસાયટીમાં પ્રવેશ આપવામાં આવશે નહીં તેવી ચીમકી આપી.
આવા જવાના રસ્તાની અમારે અહીંયા આગળ કોઈ કોઈ કરતા કોઈ સગવડ જ નથી એવું કે તો ચાલે. નથી સ્ટ્રીટ લાઇટ, નથી રોડ, રસ્તા, પાણી, કશાની વ્યવસ્થા નથી.
છ સાત વાગ્યા પછી તો ખતરો જ છે નીકળવાનો બહાર.
વોર્ડ નંબર સોળ.
એના કોઈ કાઉન્સિલરો કે કોઈ ગમે ત્યારે મળવા આવે છે?
કોઈ નથી એમ, કોઈ નથી એમ.
કોઈ દિવસ કોઈ મળવા જ નહીં આવતું અમને.
ઇલેક્શન આવી રહ્યું છે તો અમે તો કોઈ વોટ જ નથી આપવાના, બહિષ્કાર કરવાના જ છે.
એટલે બહિષ્કાર કરવાનો.
અમે આખી સોસાયટી વાળાએ બધાએ નિર્ણય જ કર્યો છે કે આ વખતે કોઈએ વોટ આપવાનો નહીં.
કેટલા મકાનો છે?
અમારે બધા થઈ બસો ને આઠ.
બસો આઠ છે.
અને કોઈ પણ આગેવાન આવે તો ગેટની અંદર ઘૂસવા જ નહીં દે.
ઘૂસવા જ નહીં દઈએ હવે.